રાજસ્થાનમાં એકસો પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલ ત્રણ વર્ષના બાળકીના બચાવ પ્રયાસો ચાલુ હોવાની માહિતી હાલ સામે આવી.
રાજસ્થાનના કોટપુતલી બહેરોરમાં ત્રણ વર્ષીય બાળકી ચેતના સોમવારથી એકસો પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં ફસાઈ ગઈ છે. બચાવ કામગીરી જે હવે છઠ્ઠા દિવસે પ્રવેશી છે. રાજ્ય આપત્તિ પ્રતિસાદ દળ અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિસાદ દળ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ચેતના તેના પિતાના ખેતર પાસે રમતી હતી ત્યારે બોરવેલમાં પડી ગઈ હતી. બચાવ ટીમો સતત કામ કરી રહી છે. બોરવેલની ઊંડાઈ અને આસપાસની મજબૂત માટી જેવી અનેક પડકારોનો સામનો કરી રહી છે. વિશિષ્ટ સાધનો, જેમાં પાઇલિંગ મશીનનો સમાવેશ થાય છે, તેનો ઉપયોગ કરીને ચેતનાને પહોંચવા માટે સમાંતર ટનલ ખોદવામાં આવી છે. કઠિન પરિસ્થિતિઓ છતાં બચાવકર્તા તેની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સતત ઓક્સિજન સપોર્ટ આપી રહ્યા છે. સ્થાનિક સમુદાય અને ચેતનાનું પરિવાર તેની બચાવની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેની માતાએ અધિકારીઓને કામગીરી ઝડપી કરવા વિનંતી કરી છે. બચાવ ટીમો કેમેરા દ્વારા ચેતનાની ચળવળને નજીકથી મોનિટર કરી રહી છે અને તેને સુરક્ષિત રીતે બહાર લાવવાની આશા રાખી રહી છે. આ ઘટનાએ ખુલ્લા બોરવેલની ખતરાઓને હાઇલાઇટ કર્યા છે અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓને રોકવા માટે કડક નિયમનની તાત્કાલિક જરૂરિયાતને દર્શાવી છે.